દાદા બેઠા છે. રાત્રે 12:30 વાગ્યા છે હમણાં. દાદા, તમારા મોબાઈલ. બાલ્કની પણ આપી છે. હવે આ balcony cool. Good morning and welcome back to my new vlog. તો આજે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, જુઓ તમે. અને આજનો પ્લાનિંગ છે સાળંગપુર અને બધે જવાનો. ટિકિટ્સનો ડ્રો છે તો ત્યાં પણ જવા પડશે, તો ત્યાં જવાનો. બસ, આજનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. પેકિંગ થઈ ગયું છે. હવે પ્રદીપભાઈ આવે એટલે નીકળીએ. એ તો નથી આવવાના, પણ પૈસા આપવા આવે છે. હવે નીકળ્યા. પીટુ આવી ગયો છે પ્રદીપ, અને આ ટિકિટ ને કાગળિયા બધું મળી જાય.
છે ને? લો, આ એક જણા બે બે ટિકિટ નંબર લખી લો, એના પૈસા આલવાના છે. બીજા હું તમને હેડો ને આ બધું પેમેન્ટ મોકલાવું ઓનલાઈન, બરાબર?
ક્યાં કે
મોબાઈલ બંધ નથી છે ને?
ના, નહીં થઈ જાય.
મોબાઈલ બંધ નથી છે ને? હજુ આ બીજાના પૈસા જ નહીં આવે, એક જ જણા આલેલા છે.
પ્રદીપ આવી ગયો.
હા,
પ્રદીપભાઈ, કેમ તમે આવતા
તમારી પાસે નંબર લખેલા જ છે ને?
નથી?
શું
કેમ આવ્યા નહીં તમે?
કેમ આવું?
હે અહીંયા ડ્રોના પૈસા ભરવા માટે આવી ગયા છે. જો, કઈ નહીં, તમે કરો ને તમારું. આ ભરે છે પૈસા. તો રૂમ પર આવી ગયા છે અને ચોટીલા આવ્યા છે અહીંયા રૂમ પર. તો જો, અહીંયા દાદા બેઠા છે. રાત્રે 12:30 વાગ્યા છે હમણાં. દાદા, તમારા મોબાઈલ જુઓ, અહીંયા લાઈવ 12:30 વાગ્યા છે અને હમણાં રૂમ મળી છે. અમારી સાથે દીપક કાકા પણ છે. જો બતાવું તમને, એ ચાદરા લેવા ગયા છે, ચાદરા. જો અહીંયા કેટલા વાગ્યા હમણાં દીપક કાકા? 12:30,
12:58.
12:28થી. તો આજનો વ્લોગ અમારો તમને પહેલાં હું રૂમ ટૂર આપી દઉં. આપણી રૂમ છે અને અહીંયા બાલ્કની પણ આપી છે.
અરે, આ બાલ્કની ખુલ. અલા, બાલ્કની નહીં ખુલતી લે. જો આ બાલ્કની છે, આ તો બહુ ખરાબ છે, નહીં જવાય.
મોટો ધાબળો જોઈએ.
તો આજના વ્લોગ માટે આટલું જ. ત્યાં સુધીમાં જય માતાજી, જય સિયારામ, bye bye, take care, thanks for watching, bye bye.